31st પૂર્વે પારડી ચાર રસ્તા સહિત વિસ્તારોમાં બ્રીથ એનાલાઇઝર મશીન દ્વારા ચેકિંગ થતાં નશાબાજોમાં ફેલાયો ફફડાટ. 31stની ઉજવણી પહેલા પારડી પોલીસ દ્વારા હાથ ધરાયેલ સરપ્રાઇઝ ચેકિંગે નશાબાજોમાં ફફડાટ ફેલાવી દીધો છે. પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ GR ગઢવીના નેતૃત્વ હેઠળ પારડીના મુખ્ય વિસ્તારોમાં જેમ કે પારડી ચાર રસ્તા, જીઆઈડીસી ત્રણ રસ્તા અને પાતળિયા ચેકપોસ્ટ પર આ ચેકિંગની કામગીરી ગત રાત્રિએ અચાનક ચાલુ કરવામાં આવી હતી. આ ચેકિંગ દરમિયાન વાહન ચાલકોને રોકીને બ્રીથ એનાલાઇઝર મશીન દ્વારા નશાની તપાસ કરવામાં આવી હતી. પાતળિયા ચેકપોસ્ટ પર સામાન્ય રીતે કાયમ ચેકિંગ કરવામાં આવતું હોય છે, પરંતુ 31st પૂર્વે સૌપ્રથમવાર આ રીતે પારડી ચાર રસ્તા સહિત અનેક વિસ્તારોમાં બ્રીથ એનાલાઇઝર મશીન દ્વારા તપાસ કરવામાં આવતા નશાબાજોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. દરેક 31st પર શરાબના શોખીનો દારૂની મહેફિલોનો આનંદ માણતા હોય છે, પરંતુ દારૂ પીને વાહન ચલાવવાને કારણે ઘાતક અકસ્માતો બને છે. નશામાં વાહન ચલાવનારા લોકો પોતાના જીવને જોખમમાં મૂકે છે અને સાથે અન્ય નિર્દોષ નાગરિકોના જીવ માટે પણ જોખમ ઊભું કરે છે. જે ઘટનાઓ રોકવા પોલીસે ખાસ ચેકિંગ હાથ ધર્યું છે.